ભાવનગરના રાજવી શાસનકાળમાં પ્રજાના આરોગ્ય હિતને ધ્યાનમાં રાખીને સ્થપાયેલ સર તખ્તી શ્રી સરકારી હોસ્પિટલમાં આજે અડીખમ ઊભી છે, પરંતુ તે હાલતની ચિંતાજનક બની ગઈ છે અને છત પર ઝાડ ઉગી નીકળ્યા છે. તંત્રની બેદરકારીથી મહારાજાના અમૂલ્ય વારસાની જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. મહારાજામાં કુમાર કૃષ્ણકુમાર સિંહજીને ભાવનગરની જનતા શરીર સુખાકારી માટે આપેલી આ અમૂલ્ય ભેટ આજે તંત્રની બેદરકારીનો ભોગ બની રહી છે. ભાવનગરની સરકારી હોસ્પિટલની છત પર ઝાડ ઉગી નીકળ્યા હતા અને ત્યારે સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે સરકારી તંત્ર અને સ્થાનિક નેતાઓની ઉદાસીનતાને આ સ્થિતિ માટે જવાબદાર છે. એક તરફ સરકાર વારસાગત ઇમારતોના સંરક્ષણની વાત કરે ત્યારે બીજી તરફ આ ઐતિહાસિક હોસ્પિટલની હાલતમાં તેમની જ આંખો સામે બગડી રહી છે. તંત્રની બેદરકારી એટલી છે કે બિલ્ડિંગની છત પર વૃક્ષો ઉગી આવ્યા હોવા છતાં કોઈ નિયમિત સફાઈ કે માવજતનું આયોજન થતું નથી. આ અંગે સામાજિક આગેવાનોએ જણાવ્યું કે આજની સરકારે પૂજા માટે આપેલા મહામુલા હોસ્પિટલની બિલ્ડિંગની હાલત ખરાબ કરી દીધી છે. પ્રજાની સુખાકારી માટે બનાવવામાં આવેલી જૂની સર તખ્તીજી હોસ્પિટલની છતની બિલ્ડિંગ જ્યાં જુઓ ત્યાં ઝાડ ઉગી નીકળ્યા છે ને જ્યારે ગંદકીથી કચરાથી હાલત કફોડી બની છે, પરંતુ અધિકારીઓ અને શાસક પક્ષના લોકો વર્ષો જૂની હેરિટેજ બિલ્ડિંગની સાચવણીમાં નિષ્ફળ નીવડ્યા છે, જેને લઈ હાલ આ બિલ્ડિંગમાં ગંદકી, કચરા અને વનસ્પતિઓ ઉગી આવી છે. અનેક વખત સફાઈ અંગે રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. આખરે હવે ક્યારેક આ બિલ્ડિંગની સફાઈ કરવામાં આવશે તે જોવું રહ્યું છે.
આપનું નામ?
સામાજિક આગેવાન વિપુલભાઈ ખુમાણ.
વિપુલભાઈ, વાત કરીએ તો સરટી હોસ્પિટલની જે હાલત છે, જે પરિસ્થિતિ થઈ છે, શું કહેશો?
ખરેખર દુઃખ સાથે કહેવું પડે કે હોસ્પિટલ છે સૌરાષ્ટ્રના આજુબાજુના ગામડાઓ માટે ખૂબ જ ઉપયોગી છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે હોસ્પિટલ ખુદ બીમાર છે. તો હોસ્પિટલની સારવાર કરવી અને હોસ્પિટલની દેખરેખ રાખવી આપણી ફરજ બને છે. નેકનામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સાહેબે હોસ્પિટલ સ્થાનિક નાગરિકોને અને સૌરાષ્ટ્રના લોકોની સારવાર હેતુ માટે આપેલી, તો એમની જાળવણી કરવી આપણી ફરજ બને છે. નવી હોસ્પિટલ તમે મેન્ટેન ન કરો તો કઈ નહીં, ન બનાવો તો કઈ વાંધો નથી, પરંતુ જૂની જે આપણી મિલકત છે, જે આપણી વિરાસત છે, એમની કાળજી તો કમસે કમ રાખો. પરંતુ આ જે તંત્ર છે એ ખરેખર નિષ્ફળ નીવડ્યું છે. હોસ્પિટલ બાબતમાં જોઈએ તો ત્યાં બિનજરૂરી ઘાસ અને સ્વચ્છતા જેવું કંઈ જોવા મળતું નથી. તો તંત્રને વિનંતી છે કે હોસ્પિટલ છે એમને સંપૂર્ણપણે સ્વચ્છતાની સાથોસાથ દેખરેખ રાખવામાં આવે અને નાગરિકોને ત્યાં જે બીમાર પડે છે, જે સારવાર લેવા આવે છે, એમને સંપૂર્ણ સારવાર મળે તો સારો મેસેજ જશે, નહીતર લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
હું ડૉક્ટર અશોક વાળા, તબીબી અધિક્ષક, સરટી હોસ્પિટલ, ભાવનગર.
સર, વાત કરીએ હોસ્પિટલના સ્ટેટના સમયમાં જે બિલ્ડિંગ ભાવનગરની સુખાકારી જનતા માટે જે આરોગ્યને લઈને આપેલું સ્ટેટે, ઝાડી ઝાંખરા ઉગી ગયા છે, શું કહેશો? સમગ્ર બાબતને લઈને શું કહેશો?
ચોમાસા દરમિયાન એ મોટાભાગે એવું થતું હોય છે. એના માટે પીઆઈઓને નિયમો અનુસાર કાર્યવાહી માટે અગાઉ પણ કહી દીધેલું છે, પણ પીઆઈઓના નિરીક્ષણમાં એવું આવેલું છે કે ડોમ ઉપરના ભાગે ડેમેજ થયેલો છે, એટલે ખાલી એક માણસ કે કોઈથી એ કામ થઈ શકે એવું નથી, એમાં તૂટફૂટ થવાની શક્યતાઓ છે. એટલે એ લોકો એના માટે આખું ટેન્ડર પ્રક્રિયા કરી, રિપેરિંગ કરી અને એ બધા જાડી ઝાંખરા દૂર કરવા માટેનું કાર્યવાહી હાથ ધરી દીધેલું છે.
અંદાજિત કેટલો સમય લાગે એમ છે અને આ કામ કરવા માટે કેવા પ્રકારના પ્રિકોશન ધ્યાનમાં
ખાસ કરીને આમ તો 13 તારીખ સુધી એ ટેન્ડરની છેલ્લી દિવસ છે, પછીથી એ કામકાજ ચાલુ થશે. એટલે પ્રિકોશન ખાસ કરીને ડોમ જો વધારે ડેમેજ થઈ, ભાંગતૂટ થાય કે અથવા તો આજુબાજુમાં માણસોને અવર જવર હોય તો ઈજા ન થાય એવું તો ધ્યાન રાખવું પડે એવું જ. અને સાથે જેમાં ડેમેજ થયું છે એને રિપેર થઈ જાય અને જાડી ઝાખરા જે કંઈ છે એ દૂર કરી શકે.
હોસ્પિટલના ઘણા સંકુલનમાં ગંદકીને કચરા જોવા મળે છે, તેની બાબત શું છે?
મોટાભાગે હાલમાં તો સફાઈ માટે ખાસ કડક સૂચના આપવામાં આવેલી છે અને હજી પણ જો એવું કંઈ જણાશે તો એના માટે કડક સૂચનાથી કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Janadesh news.